વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. ઓમ ગંગ ગણપતિ નમઃ. જય માતા સરસ્વતીને પ્રાર્થના કરતા સાથે કે જે મિત્રો આ વિડીયો જોઈ અને જે કંઈ ભજન, ગીત, લોકગીત, સંગીત શીખતા હોય, હારમોનિયમ શીખતા હોય અને આખ્યાન શીખતા હોય તેમને માતા સરસ્વતી અને ગણપતિ મહારાજ સુર જ્ઞાન આપે અને ખૂબ ખૂબ આગળ વધારે એવી પ્રાર્થના સાથે આજનો વિડીયો શરૂ કરું છું. તો મિત્રો, તમને પહેલી લીટી દેખાય છે જે તે લેવાની છે. એ પહેલાં હું તમને જણાવી દઈશ કે મિત્રો, આપણે આ પાંચ કાળીથી આખ્યાન ગાવાનું રહેશે. મિત્રો, તબલું આપણે અહીંયા ચાર સફેદથી, ભજનમાં હું જણાવું છું કે તબલું આપણે અહીંયા ચાર સફેદથી મેળ થાય છે. મિત્રો, તેનો મધ્યમ સૂર આપણે આવે છે. સા એટલે સળજ, રે એટલે રેશેપ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ. આમ મિત્રો પાંચ કાળી થાય છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. મિત્રો, સાદી પેટી હોય તો પાછળની પાંચ કાળી અહીંયા થાય છે અને આપણે તમારે સ્કેલ પેટી હોય કે કોઈ ડબલ સૂરની હારમોનિયમ હોય તો તમારે પાંચ કાળી અહીંયા મધ્ય સપ્તકથી વગાડવાનું રહેશે. તો મિત્રો, પાંચ કાળીથી આપણે ગાવાનું છે. મિત્રો, એની લાઈન મ, પ, ધ કોમલની અને ઉપરનો સા મિત્રો લેવાનો રહેશે. તો હું તમને વિડીયોમાં વચમાં પણ જરૂર પડે ત્યાં જણાવીશ મિત્રો. તો મિત્રો, પહેલી લીટી લેવા માટે કે આજે ગણપતિ દાદા, તો મિત્રો આજે કહેવા માટે તમારે સીધા શુદ્ધ the the અને પ પર આવી જવાનું છે. ગણ અ એમ કહેવા માટે મિત્રો આર્ટિકલના એ આપણે લેવા જ પડશે, કેમ કે આપણે વગાડવામાં અહીંયા નોટેશનમાં જરૂર દેખાય છે અને ગાવામાં દેખાતા નથી એટલા માટે લીધેલા છે અને ખૂબ ગાવામાં સરળતા મળે તમને એટલા માટે. તો આજે એમ કહેવા માટે મિત્રો the the પ અને ગણ અ એમ કહેવા માટે મિત્રો પ પ મ, પછી પતિ એમ મિત્રો કહેવા માટે મ પ મ, પછી દાદા આ એમ કહેવા માટે મિત્રો કોમલની ઉપર આવી જવાનું છે, કોમલ ની ની અને સા. પછી મિત્રો તમારું એમ કહેવા માટે ધ પ મ પ, સમરણ કહેવા માટે મિત્રો the the પ ધ, કરીએ એમ કહેવા માટે મિત્રો પ મ મ, the the પ પ પ મ મ પ મ ની ની સા ધ પ મ પ the the પ ધ પ મ મ. એટલે કે મિત્રો આજે ગણપતિ દાદા તમારું સમરણ કરીએ, એવી રીતે કહીને આવી જવાનું છે મિત્રો અહીંયા આપણે પાંચ કાળી પર. પછી મિત્રો નીચેની નીચે લડી લડી લાગીએ તમને પાય. તો મિત્રો લડી લડી કહેવા માટે નીચેના રે ઉપર આવવાનું છે, રે રે અને મ મ. પછી લાગી એમ કહેવા માટે મિત્રો પ પ અને મ. તમને એમ કહેવા માટે મિત્રો ધ પ કોમલની ધ, પાય એમ કહેવા માટે મિત્રો પ પ ધ પ. અને પછી મિત્રો લીલા અક્ષરમાં જે દેખાય છે તે હું તમને આગળ પણ જણાવીશ કે ફરીથી આપણે ગણપતિ દાદા એ તમારે ઉપરનું આવી ગયું છે, પણ આ થોડુંક નોટેશન ચેન્જ છે એટલે થોડુંક લીલા અક્ષરમાં ગણપતિ દાદા એમ કીધું. પછી તમારે તમારું સ્મરણ કરીએ એ ઉપરનું જે લીલા અક્ષરમાં તમને નોટેશન દેખાશે એ જ લઈ લેવાનું છે મિત્રો, જો હું તમને જણાવી દઈશ. રે રે મ મ પ પ મ.